પિતાએ દીકરી પર બળાત્કાર કર્યો. સોશિયલ મીડિયા પર એક પિતા વિરુદ્ધ દીકરીનો પત્ર વીડિયો સામે આવ્યો. મેરઠમાં પિતા પિતા દ્વારા સગીર પુત્રી પર બળાત્કારનો મામલો સામે આવ્યો છે અને સોશિયલ મીડિયા પર એક પત્ર અને વીડિયો સામે આવ્યો છે, જેમાં એક કિશોરી તેના પિતા વિરુદ્ધ ફરિયાદ કરી રહી છે અને બાળકી તેના પિતા પર બળાત્કારનો આરોપ લગાવી મદદ માંગી છે અને વિડીયોમાં છોકરી પણ લખી રહી છે કે કૃપા કરીને મારી મદદ કરો અને મારા પિતાને બચાવો. અને હકીકતમાં સોશિયલ મીડિયા પર એક પત્ર સામે આવ્યો છે કે જેમાં યુવતી પોતાનું નામ લખાવ્યું છે કે તેના આરોપ લગાવ્યો છે કે પિતા પંદર જાન્યુઆરીથી બે હજાર ચોવીસથી સતત તેના પર બળાત્કાર કરી રહ્યો છે અને ચાલો તેને અમારી સાથે સુવા દો અને તું મારી ગર્લફ્રેન્ડ છો અને હું તમારે કોઈ ઝેર આપી દઈશ ને યુવતીના પત્રમાં આગળ લખ્યું, હાલ તેની માતા લખવાનું છે કે અહીં પિતા રહેવા માંગતી નથી અને પોતાનું જીવન જોખમમાં તેને ઝેર આપી શકતી મારી નાની બહેન સાથે માતા પિતાએ જવાના પોલીસ સ્ટેશન સિવિલમાં પોલીસ અંગે તપાસ કરી હતી.